ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ચોર્યાસી ટકા અને સામાન્ય પ્રવાહનું નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાના પરિણામ આજે જાહેર થયા છે જેમાં દર વર્ષની જેમાં વર્ષે પણ સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે સાયન્સમાં સુરતી વિદ્યાર્થીઓ હીરાની જેમ ચમકતા સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે જ્યારે સામાન્ય પ્રવાહમાં સુરતના વિદ્યાર્થીઓનું નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું છે સુરતના પરિણામમાં ગત વર્ષ કરતાં વધારો નોંધાયો છે ગત વર્ષે સુરતનું પરિણામ એકોતેર પોઈન્ટ પંદર ટકા હતું જ્યારે આ વર્ષે સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલું ઊંચું પરિણામ આવ્યું છે જ્યારે એ વન ગ્રેડમાં પણ વિદ્યાર્થીઓના સારા પરિણામ આવ્યા છે જેથી વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીનું મોજું જોવા મળ્યું હતું સુરતનું સામાન્ય પ્રવાહનું પરિણામ નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા આવ્યું છે જે અગાઉ તોતેર પોઈન્ટ સત્તાવીસ ટકા જેટલું હતું કુલ એક હજાર સાતસો ત્રણ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મળ્યો છે વિદ્યાર્થીઓને મળેલી આ સફળતાથી વાલીઓની સાથે વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડી મીઠાઈ ખાઈને ઉજવણી કરી હતી મારું નામ રામાણી શૈલેષ છે અને આજ રોજ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના જે પરિણામ આવ્યું છે એ ખૂબ આનંદદાયક છે અત્યારે ત્રણસો ને અઠ્યાવીસ એવન ગ્રેડ આખા આખા સુરતમાં જે સાયન્સમાં આવેલા છે એમાંના એકોતેર એવન ગ્રેડ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના છે એટલે સમજો કે ત્રેવીસથી ચોવીસ ટકા એકલા આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના છે એ ખૂબ હર્ષની લાગણી અનુભવું છું બે વિદ્યાર્થીઓને એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ પૂરા એટલે સો એ સો ટકા પરિણામ એમને આવ્યું છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કોમર્સમાં પણ સત્તાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે બે વિદ્યાર્થીઓ પાસ્યા છે એમને પણ દિલથી અભિનંદન પાઠવું છું એમાંમાં એક છોકરી અમારી સાથે છે અને એક વિદ્યાર્થી છે બંનેને પણ દિલથી અભિનંદન પાઠવું છું પરિણામ ખૂબ સારું છે અને ગત વર્ષ કરતાં ઘણું ઊંચું અને સારું પરિણામ છે સારા પરિણામમાં બીજું આમ તો શોર્ટકટ કશું જ નથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોની જે દિલથી અને હાર્ડલી જે મહેનત છે એને કારણે જ આ પરિણામ આવ્યું છે

સ્ટુડન્ટ્સને આમ કેવી રીતે એના માર્ક્સ વધે એક એક માર્ક્સ માટે એ લોકો મહેનત કરાવે છે સ્ટુડન્ટ પાસે એના લીધે હરેક નું પરિણામ વધારે ઊંચું આવે છે ધાયરા કરતા પણ શિક્ષકો માતા પિતા પર પ્રત્યેનો પણ ફૂલ સપોર્ટ હતો અને ટીચર્સ પ્રત્યેનો તો એમાં કોઈ ઇશ્યુ જ નથી એટલે કોઈ તો એનું હંડેડ આપ્યું હતું હરેક ટાઈમે ભવિષ્યમાં સીએમાં જોવાનું વિચારું છું